ये वृक्ष में पीपल का बांदा है। इस पीपल का बांदा नक्षत्र में लाकर अपनी तिजोरी में रखने से आर्थिक लाभ हो सकता है। और अब हम कुल देवी की स्तुति रजू करते हैं। कुल देवी की स्तुति। જય હો માં, જય હો માં, જય હો માં કુલદેવી માં. નમન કરું, ચરણ સ્પર્શ કરું. હે માં, શરણમાં આવ્યો તમારી પાસ હું, અમારા સંસારના દુખડા દૂર કર હે માં. આવી ઊભા રહેજો અમારા આંગણામાં, ધ્યાન રાખજો મારા કુટુંબ કબીલાનું હે માં. તારા બાળ ગોપાળ છીએ અમે, જાવું અમારે કોની પાસ? થઈ જાય ક્યાંક ભૂલ અમારી સંસારમાં હે માં, ભૂલચૂક માફ કરજો, દયા દ્રષ્ટિ રાખજો. પડું ચરણમાં હું તમારી હે માં, આશીર્વચન આપી બધાનું કલ્યાણ કરજો. લક્ષ્મી, શક્તિ, ભક્તિ, તંદુરસ્તી આપો હે માં. મારી પૂરી જિંદગીની મારી ભક્તિ અર્પણ કરું છું તમને હે માં. રક્ષણ કરજો અમારા કુટુંબ કબીલાનું, સમાજનું. જય હો માં, જય હો માં, જય કુલદેવી માં. એમ રીમ ક્લીમ ચામુંડાય વિચે, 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 એમ રીમ ક્લીમ ચામુંડાય વિચે.